નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાના વડામથક મોડાસાના ટોપ એરિયામાં વસાવો તમારું પોતાનું ઘર અને તે પણ તમારા જ બજેટમાં. તમામ સુવિધાઓથી સજ્જ મોડાસાના રામ પાર્ક પ્રખ્યાત એરિયામાં, જ્યાં છે તમારી જીવનશૈલી માટે યોગ્ય જગ્યા, તમારા પરિવાર સાથેનો આનંદ, બાળકો માટે ખુલ્લી જગ્યા અને આધુનિક સુવિધાઓથી ભરપૂર ઘર એટલે રાધાકુંજ. તો આજે જ બુક કરાવો આપનું પોતાનું ઘર. આજે દિવાળીના શુભ અવસર ધનતેરસના દિવસે સોના જેવું ઘર વસાવવાની તક ચૂકશો નહીં. રાધાકુંજમાં આપના સપનાના ઘર સાથે મળશે આપને પ્રવેશ ગેટ, બાળકોને રમવા માટેનો એરિયા, સુંદર મજાનું garden, international RCC road, street light, 24/7 પાણી સપ્લાય, આ તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ હશે. આજે જ બુક કરાવો આપનું સોના જેવું ઘર. કર્મા ડેવલપર્સ અને હાઈ રાઇઝ ઇનોવેટ પ્રાઇવેટ લિમિટેડની જોરદાર રાધાકુંજ 2 and 3 BHK luxurious બંગલોઝનો સંપર્ક કરો અને વસાવો આપના સપનાનું ઘર.